G20 શિખર સંમેલનના બીજા સત્રમાં પીએમ મોદીનું સંબોધન. પીએમએ જળવાયુ પરિવર્તન, ન્યાયપૂર્ણ ઉર્જા પરિવર્તન અને ટકાઉ ખાદ્ય પ્રણાલીઓ પર મૂક્યો ભાર. G20ના પ્રથમ દિવસે પીએમએ આતંકવાદનો મુકાબલો કરવા G20 પહેલનો મૂક્યો પ્રસ્તાવ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જોહાનિસબર્ગમાં છઠ્ઠા આઈબીએસએ શિખર સંમેલનમાં લેશે ભાગ. દક્ષિણ આફ્રિકા સહિત અનેક રાષ્ટ્રના અધ્યક્ષો સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. જિનેવામાં આજે અમેરિકા, યુક્રેન અને રશિયાના પ્રતિનિધિ વચ્ચે થશે વાતચીત. યુક્રેન રશિયા પીસ પ્લાન પર થશે મંથન. અમેરિકાના પ્રતિનિધિ આ વાર્તામાં મધ્યસ્થીની ભજવશે ભૂમિકા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે કચ્છની મુલાકાતે. અંદાજે 500 કરોડથી વધુના વિકાસ કાર્યોનું કરશે લોકાર્પણ. સવારે ગાંધીધામ તો બપોરે ભુજમાં વિવિધ કાર્યક્રમોમાં આપશે હાજરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભવ્ય તાનારીરી મહોત્સવનો કરાવ્યો શુભારંભ. વડનગર બન્યું સૂર અને સંસ્કૃતિનું સંગમ સ્થળ. મુખ્યમંત્રીએ સુપ્રસિદ્ધ ગાયિકા કલાપીની કોમકલીને તાનારીરી સંગીત સન્માન એવોર્ડ કર્યો એનાયત. રાજ્યમાં આવતીકાલથી ટેકાના ભાવે ડાંગર, બાજરી, જુવાર, મકાઈ, રાગીની ખરીદી થશે શરૂ. રાજ્યભરમાં 113 ખરીદ કેન્દ્રો પર 31 જાન્યુઆરી 2026 સુધી કરાશે ખરીદી. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ કરી જાહેરાત. પોલીસ ભરતીની તૈયારી કરતા યુવાનો માટે સારા સમાચાર. રાજ્યમાં 14,507 પોલીસની કરાશે ભરતી. ગાંધીનગર મહાત્મા મંદિરમાં સમારોહમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી જાહેરાત. રાજ્યમાં તાપમાનનો પારો ગગડ્યો. મોટાભાગના શહેરોનું તાપમાન 20 ડિગ્રીથી નીચે. સૌથી નીચું નલિયામાં 10.8 ડિગ્રી તાપમાન, અમદાવાદમાં 16.3, ડીસામાં 14.8, ગાંધીનગરમાં 16.2 ડિગ્રી તાપમાન નોંધાયું. અને ગુવાહાટી ટેસ્ટનો આજે બીજો દિવસ. પ્રથમ દિવસે દક્ષિણ આફ્રિકાએ બનાવ્યા 6 વિકેટે 247 રન. કુલદીપ યાદવે ઝડપી 3 વિકેટ.